પહલગામ આતંકી હુમલાના વિરોધમાં માણસા શહેર સજ્જડ બંધ રહ્યું, લોકોમાં આક્રોશ જોવા મળ્યો. જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલો થયો, જેમાં 28 જેટલા લોકોની હત્યા કરવામાં આવી. ધર્મપૂજ્ય હત્યા કરવામાં આવતા લોકોમાં ભયંકર આક્રોશ જોવા મળ્યો છે. ઠેર ઠેર પાકિસ્તાન અને આતંકીઓનો વિરોધ થઈ રહ્યો છે, જે અંતર્ગત સોમવારે પહલગામ આતંકી હુમલાના વિરોધમાં માણસા શહેર સજ્જડ બંધ રહ્યું. માણસા એપીએમસી શહેરના બજારો સહિત તમામ દુકાનો બંધ રહી. વેપારીઓ સહિત તમામ લોકો બંધમાં જોડાઈ પોતાનો વિરોધ નોંધાવ્યો. ભાજપ, કોંગ્રેસ અને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને શિવસેના દ્વારા બંધનું એલાન અપાયું. માણસા ટાવર પુસ્તકાલયથી ટાદરા ચોકડી સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું, જે રેલીમાં પાકિસ્તાન વિરોધી નારા લગાવી કડકમાં કડક કાર્યવાહીની માંગ ઉઠી. તમામ નાગરિકોએ એક જ સૂરમાં પાકિસ્તાનનો સફાયો કરવામાં આવે તેવી માંગ કરી. આતંકી હુમલામાં મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ અપાઈ, જેમાં ધારાસભ્ય જે એસ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ, માણસા શહેરના તમામ વેપારી તથા નગરજનો મોટી સંખ્યામાં જોડાયા.
સમગ્ર દેશમાંથી, દરેક રાજ્યમાંથી જ્યારે કાશ્મીરનું વાતાવરણ, દેશના વડાપ્રધાન જ્યારથી કેન્દ્રની અંદર જ્યારે સત્તા સંભાળી એના પછી કાશ્મીરનું જે વાતાવરણ હતું એ ખૂબ ભાઈચારાવાળું થઈ ગયેલું અને સમગ્ર કાશ્મીરની અંદર જે રીતે વિકાસ થઈ રહ્યો હતો અને જે રીતે સમગ્ર દેશમાંથી, સમગ્ર પ્રાંતમાંથી અને સમગ્ર વિશ્વમાંથી લોકો જે રીતે કાશ્મીરની અંદર પ્રવાસે આવી રહ્યા હતા અને એની અંદર પણ આપે બધાએ જોયું છે કે નપુંસકો ઘણો, નરાધમો ઘણો, ત્રાસવાદીઓ ઘણો કે પછી જેને કાશ્મીરનો વિકાસ નથી ગમતો એવા લોકોને શું મનમાં સૂઝ્યું ખબર નથી, પણ સમગ્ર દેશની અંદરથી દરેક પ્રાંતમાંથી ગયેલા અને વિદેશમાંથી પણ આવેલા 26 જેવા નવયુવાનો અને સમગ્ર ભાઈઓને જેને વીણી વીણીને ધર્મના નામે દરેકની હત્યા કરવામાં આવી અને આખા વિશ્વની અંદર આ જોઈને ખળભળાટ થઈ ગયો છે અને આખું વિશ્વ અને ભારત દેશ આખો આની અંદર ગરકાવ થઈ ગયો છે અને દરેકને આનું ખૂબ મોટું દુઃખ થયું છે. નાના નાના બાળકો હોય, પોતાના બાળકોની સામે, પોતાની પત્નીની સામે અને પોતાના બાપને આવી રીતે નિર્દયતાથી મારી નાખવામાં આવે ત્યારે એ કેટલી મોટી એક જાતની કેવી હત્યા કરવામાં આવી છે. અને આના માટે આ જેને પણ કર્યું છે એ તમામ ત્રાસવાદી હોય કે પછી કોઈ આપણા પણ અહીંયાથી ગયેલા કોઈ પણ હોઈ શકે, કાશ્મીરના એ પણ હોઈ શકે અથવા તો પાકિસ્તાનના જે પણ હોય, અને આ બધું જ ષડયંત્ર પાકિસ્તાન કરી રહ્યું છે ત્યારે સમગ્ર દેશનો આક્રોશ છે કે મોદી સાહેબ આના માટે ખૂબ મોટા એક્શન લે અને આખી દુનિયામાંથી પાકિસ્તાનનો નકશો કેમ કરીને મિટાવી શકાય એના માટે સમગ્ર પ્રજા પણ ઈચ્છુક છે. એટલે નમ્ર વિનંતી વડાપ્રધાનશ્રીને પણ બધા જનતા વતીથી કરીએ છીએ. અને અત્યારે જુઓ છો કે સમગ્ર દેશની અંદર દરેક જગ્યાએ બંધ પાડવામાં આવે છે અને આજે માણસાની અંદર પણ આપે દરેકે દરેક એપીએમસી હોય, મેડિકલ હોય કે પછી તમામ બજારો બધાએ સ્વૈચ્છિક બંધ પાડ્યું છે અને દરેકે પોતાનો આક્રોશ આવી રીતે વ્યક્ત કર્યો છે. અને દરેકની એક જ આશ છે કે આ જેને પણ હત્યા કરી છે એને છોડવામાં ન આવે. દરેકને વિનંતી કરું છું કે કાશ્મીરની અંદર પણ જોયું કે જે રીતે ભાઈચારો હતો અને જે રીતે કાશ્મીરની અંદર હત્યા થઈ ત્યારે આજે આખા કાશ્મીરના સમગ્ર યુવાધન અને ત્યાંના લોકો પણ પોતાના વ્યવસાય ધંધા જે ખોરવાઈ રહે છે એના માટે કેટલા પોકે પોકે રડે છે. એ પણ થાય છે કે ભાઈ, અમારા મહેમાનોને આવી રીતે નિર્દયતાથી મારી નાખવામાં આવે છે, એ પણ સહન કરવા તૈયાર નથી. અને આજે સમગ્ર દેશની પ્રજા પછી દરેક જ્ઞાતિ જાતિ છોડીને આજે રસ્તા ઉપર છે અને દરેકની એક જ માગ છે કે પાકિસ્તાનને દુનિયાના નકશામાંથી ખતમ કરી નાખો.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.